રુક્મણીમાં લખે છે, કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામભિરાત્મતુલ્યમ ધીરાપતિમ કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોકમનોભિરામમ તન્મે ભવાન ખલુ વૃતઃ પતિરંગજાયા માત્માર્પિતશ્ચ ભવતોત્ર વિભો વિધેહિ મા વીરભાગમભિમર્શતુ ચૈદ્યારા ગોમાયુવં મૃગપતેર્બલિમંબુજાક્ષ. રૂકમણી આગળ લખે છે પત્રમાં, ભગવાન, હું આપને મનોમન વરી ચૂકી છું. મેં મારા મનથી આપને પતિ માની ચૂક્યા છે. આપના ચરણોમાં આ મારો પત્ર અર્પણ કરું છું. આપ એમ સમજજો કે જાણે હું આપના કાનમાં આવીને આ વાત વ્યક્ત કરતી હોઉં, એ રીતે આ પત્રને આપ વાંચજો. આ શિયાળ જેવો શિશુપાલ જો અમારા શરીરને સ્પર્શ કરશે તો મારા શરીરમાં પ્રાણ નહીં રહે. એ પહેલા આપ મારો અંગીકાર કરો. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, ભગવાને રૂકમણી માનો પત્ર સ્વીકાર્યો. રૂકમણી અને ભગવાન દ્વારિકાધીશના લગ્ન થયા. અષ્ટપટરાણીઓના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. 8 પટરાણી છે ભગવાનને.
એક લગ્ન ભગવાને રૂકમણીની સાથે કર્યા, એક લગ્ન નાગ્નજીતીની સાથે કર્યા, એક લગ્ન કાલિંદીજીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને મિત્રાનંદજીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને જાંબુવંતીની સાથે કર્યા, એક લગ્ન ભગવાને સત્યભામાની સાથે કર્યા. અષ્ટપટરાણીઓના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. સત્યભામાનો ભાઈ ભૌમાસુર, એણે વિચાર્યું કે જો કૃષ્ણ 8 પટરાણી રાખે તો હું 16,108 પટરાણી રાખું, ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મારું નામ થઈ જાય, હું મહાન બની જાઉં.